હેલો એવરીવન, કેમ છો? આજે આપણે ધોરણ બાર કોમર્સના ખૂબ જ અગત્યના વ્યાકરણના ટોપિક Function વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે, જે સેક્શન એમાં પ્રશ્ન નંબર આઠથી દસ ત્રણ માર્કમાં અને ફરી પાછું અગિયારથી ચૌદ બીજા ચાર માર્ક, એટલે કે સેક્શન એમાં સાત માર્કનું અને પછી સેક્શન ડીમાં પ્રશ્ન નંબર પંચાવનથી ઓગણસાઠ સુધી પાંચ માર્કનું, એટલે કે ટોટલ સાત ને પાંચ બાર માર્કનું Function પૂછાય છે. આપણે એવી આશા રાખીએ કે દરેકે દરેકને આ Function આવડે, સમજે અને પરીક્ષામાં સારા માર્ક લાવે એવા પૂરા આપણે પ્રયત્ન કરીશું. Function આપણે અહીંયા ખૂબ જ ટૂંકી અને સરળ અને યાદ રાખી શકાય એ રીતે શીખીશું. ખૂબ જ લેન્ધી અને ઊંડાણપૂર્વક સમજ જે છે પરીક્ષાને અનુલક્ષીને આપણે એને એટલી બધી ડિટેલમાં સમજાવી ના શકીએ, એટલે ટૂંકમાં આપણે આજે સમજવા જઈ રહ્યા છે Function અને ખૂબ જ અગત્યનું છે. માટે વિદ્યાર્થી મિત્રો દરેકે દરેક પોઈન્ટને સમજે, સાંભળે અને આપને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઈક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. ધન્યવાદ. તો આજે આપણે જઈ રહ્યા છે Function જોવા માટે. તો Function આપણે ટૂંકમાં યાદ રાખવા માટે આપણે એટલું યાદ રાખવાનું કે પરીક્ષામાં આપણને એક તો Functionની અંદર આપણે એપ્રોપ્રાઇટ લેંગ્વેજ Function આવે છે, પ્રશ્ન એ રહ્યો છે, પછી રિસ્પોન્સ Function Function આવે છે અને તેવી જ રીતે તેવી જ રીતે આપણને મલ્ટિપલ ચોઇસ એટલે કે એબીસીડી આપેલા હશે અને એમાંથી આપણે એ કયા Functionનું વાક્ય છે અથવા તો Function આપેલું હોય અને એનું વાક્ય શોધવાનું હોય છે. તો આ રીતની કંઈક એક્ઝામ પેટર્ન છે. તો આપણે પહેલા પહેલું આપણે સરળમાં સરળ આપણે યાદ રાખવાનું છે કે Used to આવે, Used to આવે, સમજો બરાબર. તો Used to આવે તો એના માટે આપણે યાદ રાખવાનું છે habitual, habitual action in the past. Okay, એટલે આપણે વાક્યમાં ખાસ જોવાનું કે ભાઈ Used to છે તો Functionનો પ્રકાર habitual action in the past છે. ઓકે, ત્યાર પછી આપણે As if, પછી અહીંયા આવે છે સબ્જેક્ટ એટલે કે એક્ઝામ્પલમાં કહો કે હી કે સી હોય, બીજા પણ હોઈ શકે છે, અને વર્બ. તો આ જે Function છે એ Function છે મેકિંગ Supposition. એટલે વાક્ય તમે વાંચો, સમજો અને કયું લાગુ પડે છે પ્રમાણે આપણે સિલેક્ટ કરવાનું છે. તો આનું નામ શું છે? Making Supposition. Supposition, okay. બહુ લાંબુ યાદ ના રહે તો Supposition યાદ રાખો, આમાં Habitual યાદ રાખો. Is it clear? એવી જ રીતે આપણે ધો Although કયું છે? Though, although, even though, even if. તો આ બધા હોય છે તો આપણને શું બતાવે છે? વિરોધાભાસ. એટલે માત્ર Contrast word યાદ રાખો તો પણ તમને યાદ રહેશે. Is it clear? Okay. તેવી જ રીતે આપણે વાત કરીએ છીએ વાક્યમાં because શું હોય છે? Because, હે, since, because, since, why, આ બધા હોય તો શું આવે છે? Reason. Reason. Okay, is it clear? તેવી જ રીતે આપણે જોઈએ સો that, બરાબર? આના પછીનું વાક્ય, આના પહેલાનું વાક્ય, એવી રીતે અહીંયા આવે છે સચ that. Okay, ત્યાર પછી ઇનફ ટુ, હે ને? ત્યાર પછી છે ટુ ટુ. આ જે વાક્ય આ પ્રકારની વાક્ય રચના હોય તો તમારે વિચાર્યા વગર Functionનો પ્રકાર શું લખવાનો છે? આ રીઝન હતું અને આ છે રિઝલ્ટ. શું છે? રિઝલ્ટ. તો આજે આપણે આ પાંચ પ્રકારના Function જોયા. કયા કયા? એક Used to એટલે કે Habitual, પછી મેકિંગ Supposition, ત્યાર પછી Contrast ત્રણ, રીઝન ચાર અને રિઝલ્ટ પાંચ. એટલે Function બિલકુલ એકદમ સરળ છે. સમજો તો તમને ઘણા બધા મુદ્દાઓ તમને એમને યાદ રહે છે. એઝ એક્ઝામ્પલ આપણે બીજું એક એક્ઝામ્પલ લઈએ અહીંયા બાજુ પર. તો આપણે પેસિવ વોઇસના વાક્ય જોઈ ગયા છે. એટલે કોઈ પણ વાક્ય, આઈ રિપીટ અગેન, કોઈ પણ વાક્ય પેસિવ રચનામાં હોય એટલે કે કર્મ મુખ્ય સ્થાને હોય તો એમાં આવે છે doer is not important, બરાબર, અથવા તો પ્રોસેસ, હે ને, પ્રોસેસ. આ કયા પ્રકારનું Function છે? આ Function doer is not important. કયા પ્રકારની વાક્ય રચના આવે છે? પેસિવની વાક્ય રચના, બરાબર. જો તમે પેસિવ સારી રીતે સમજો તો ડેફિનેટલી તમને આ પણ પોઈન્ટ આવડે. એવો જ સેમ પોઈન્ટ છે, એવો સેમ પોઈન્ટ છે. જેટલા પણ ઇનડાયરેક્ટના વાક્યો છે, જેટલા પણ ઇનડાયરેક્ટના વાક્યો છે, વાક્યોમાં જે આવે છે that, who, whose, whom, સંયોજક, ટોલ્ડ, બરાબર, અને જેના પછીનું વાક્ય રિપોર્ટેડ સ્પીચ. તો આમાં જે આવે છે, આપણે જે રીતે વાક્ય બનાવે છે, આપણને ત્યાં તો બે માર્ક મળવાના જ છે, બરાબર, પરંતુ અહીંયા પણ આપણને એક માર્ક મળે છે. તો રિપોર્ટેડના વાક્યો, રિપોર્ટેડના વાક્યો છે, હે ને, એમાં સંયોજક તરીકે શું આવે છે? કન્જંક્શનમાં, કન્જંક્શનમાં આપણે જોઈ શકીએ છીએ એક તો ડબલ્યુ એચ ક્વેશ્ચન આવે છે, હે, અને ડબલ્યુ એચ વગર, ઓકે. ત્યાર પછી ધેટ, હમ સંયોજક તરીકે શું આવે છે? ધેટ. તો આવા જે વાક્યો છે એ પણ આપણે એક ફંક્શનનો પ્રકાર છે, એને કહેવામાં આવે છે રિપોર્ટેડ. શું કહેવામાં આવે છે? રિપોર્ટેડ. ઓકે. એટલે વિદ્યાર્થી મિત્રો, બીજું એક સરળ છે એ છે શરત, એટલે કે કન્ડિશન, બરાબર. કન્ડિશન જે છે એકદમ સરળ વાક્ય છે, એટલે આપણે અહીંયા જોશું કન્ડિશન માટે શું આવે છે? ઇફ કે અનલેસ. આગળ હું લખું છું કન્ડિશન, if કે અનલેસ. શું આવે છે? ઇફ કે અનલેસ. હવે condition in the past, past હોય તો સાથે શું આવે? ઇન the past તો અંદર હેડ આવે. પણ આપણે યાદ રાખવાનું છે કે ઇફ કે અનલેસ હોય તો કન્ડિશન ઇન the past આવે છે. ખ્યાલ આવી ગયો? એવી જ રીતે એક આપણે જોઈ લઈએ વધારાનું, બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. આ બધા આગળ પાછળ અક્ષર થાય છે, પણ તમારે કોન્સન્ટ્રેશન પોઈન્ટ પર રાખવાનો છે, ઓકે, કે શું પોઈન્ટ છે તે. કે હવે આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ તો આપણે શું આવે છે? કોઈ આપણો હેતુ એ છે વિથ અ વ્યૂ ટુ. શું કહેવાય? With a view to, okay, in order to, in order to. ત્યાર પછી ઇન ઓર્ડર that. તો આ બધા જે વાક્યો છે આપણે with a view to, in order to, in order that, આ બધા વાક્યો જે છે એ વાક્ય શામાં આવે છે? એ આવે છે શામાં આવે છે? એ આવે છે પર્પઝ બતાવે છે, પર્પઝ, પર્પઝ. બીજું એક પોઈન્ટ અહીં એડ કરવાનું કે સો that પણ ડાયરેક્ટ આવે છે. અહીંની જે વાક્ય રચના હતી, આપણે સો that વાળી વાક્ય રચના લીધેલી, એમાં વચ્ચે તમે જોઈ શકો છો અહીંયા એક એડજેક્ટિવ, ઓકે, એ આવે છે અને પછી ધેટ પછી વાક્ય રચના. જ્યારે અહીંયા સો that direct આવે છે અને ઘણી વખત ફોર પણ હોઈ શકે છે. ઓકે, તો આ થઈ ગયું છે ફંક્શનનો કયો પ્રકાર છે? That is the purpose. Purpose એટલે કે હેતુ બતાવે છે. તો આ પ્રકારનું તમે સરળ રીતે સમજશો તો ફંક્શન ખૂબ જ સરળ છે. કેટલાક પોઈન્ટો બાકી રહી ગયા છે, એના માટે આપણે થોડા જ પોઈન્ટ રહી ગયા છે. બીજું એક દસેક મિનિટનો વિડીયો બનાવીશું ને તમને એકદમ યાદ રહી જાય. ઓકે, પરીક્ષામાં તમે એકદમ આત્મવિશ્વાસપૂર્વક લખી શકો એના માટે આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.